હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય માતાજી, જય હાય.
કાંઈ નહીં, ચાલો આજે અમારો દિવસની શરૂઆત કરી દીધી. આ છોકરાઓ વહેલા જ આવી ગયા છે સ્કૂલેથી. સ્કૂલ તો પૂરી થઈ જ ગઈ છે એમની, એટલે ભૂમિતને વહેલા લઈ આવ્યા હતા. એક્ઝામ શરૂ છે એટલે એને દસે બાર વાગે છૂટી જાય છે એમ તો, એટલે પછી આમ આમ લેટ છે આમ વહેલા છે એવું છે. ચાલો તમને બતાવીએ અમારો દિવસ આજે. જો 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 બની ગયું છે. આ છે મગનું શાક રસાવાળું. થોડુંક અત્યારે અત્યારે બફાઈ ગયું, થિકનેસ આવી ગઈ છે. અને બની ગઈ છે અમારી રોટલી. રોટલી તૈયાર છે હવે બના અને બની ગયું છે અમારે. આ છે મારા મગ. આ છે આજે આખો દિવસનું અમારું જ્યુસ. બસ હવે ગાળીને મૂકી દઈશું. હું અત્યારમાં લઈ લઈશ થોડુંક જ્યુસ. એમ તો સવારનું શરૂ જ છે, આખા દિવસનું જ્યુસ છે. ગાળી ગાળીને તરબૂચ એ ભાવેશ લાસ્ટ લાટ હેડમાં ગયા એટલે તરબૂચ લઈ આવ્યા છે. અને મોસંબી પડી હતી છેલ્લે લાસ્ટ, એ અત્યારે એને કાઢી નાખ્યું છે બધું જ્યુસ આજનો દિવસનું, કેમ કે ફ્રેશ ફ્રેશ પછી રે. અને કોઈ કહેતું તો તમારા મોઢાની ચરબી નથી ઉતરતી ને એવું નથી. મને આ ગાલ પીસોડા થયા ને પછીનું થોડુંક મને એવું લાગે છે કે આ ભાગ રહી ગયું છે કે મારો એવી એમ હોય, કોને ખબર છે. અને ક્યારેક આ મને પેઢા બહુ ચડે છે, ડાપણ દાંત કે ને એ છે મારે અહીંયા. તો આ ડાપણ દાંત છે ને એના હિસાબે કદાચ એ જ્યારે જ્યારે ઓલું થાય ને ત્યારે ચડતું હશે ત્યારે એવું લાગે સોજો આવતું હશે, અહીંયા ઓળીંબો થઈ જાય છે મને થોડુંક એવું દુખે પછી એવું, એટલે એવું થઈ જાય છે. અને આજે પ્રશ્નના જવાબ બધાના ગોતી ગોતીને ઘણા ભેગા થઈ ગયા છે. આપીશ. મારે છોકરાની એક્ઝામ શરૂ છે. મારા ભૂમિતને આજે થિંક બીજું પેપર જતું રહ્યું છે, કાલથી થર્ડ થર્ડ છે પેપર, એને મેચ છે કાલે. બે તો વૈયા ગયા છે, ઇંગ્લિશ ને સોશિયલ સાયન્સ વહી ગયા. અને તમે કઈ રીતે તમારા બાળકોને સ્ટડી કરાવો છો, કેવું રહેશે તમારું, તમે મને જાણ કરજો કોમેન્ટમાં. મારે તો મારા ભૂમિતને હું જ્યારે સ્ટડી કરાવું ને ત્યારે એને એવું કંઈક યાદ ન રહે ને તો એવા એવા આપણે પોઈન્ટ મૂકીએ એટલે બાળકને એના માઇન્ડમાં યાદ રહી જાય. આપણે એવી રીતે એને યાદ કરાવવાનું. હું ભૂમિતને ઘણું યાદ કરાવું છે. મારા ભૂમિતને ગયા એક્ઝામમાં ફોર એટી માર્ક્સના હતા, બધા સેવન્ટી અપ આવ્યા છે, એટલે કે એંસી માર્ક્સનું પેપર હતું, બધામાં સિત્તેરની ઉપર બધામાં એના માર્ક્સ છે. અને લગભગ ઝાઝા પેપરમાં હાઈએસ્ટ રહ્યો છે ભૂમિત. બને ત્યાં સુધી એક કે બે પેપરમાં. કા ભૂમિત, કેટલા પેપરમાં તારે હાઈએસ્ટ માર્ક્સ આવ્યા છે?
હા, ટોટલ અત્યારે કેટલા છે સબ્જેક્ટ?
છ છે. એમાં લગભગ એને ગુજરા હિન્દીમાં, પછી સોશિયલ સાયન્સમાં, ઇંગ્લિશમાં, એમાં બધામાં હાઈએસ્ટ છો ક્લાસમાં કાં એવી રીતે એમ બધામાં.
Hindi, Gujarati, social science,
અને હાઈએસ્ટ કે નહીં હાઈએસ્ટ એને સેવન્ટી અપ આવે છે.
અને મેથ્સ.
અમે જાજુ એને છે ને એમ કરીએ, એને એવું કરીએ કે બને ત્યાં સુધી ખેંચવાનું, જે આવે હાઈએસ્ટ આવે કે ન આવે, પણ અમે એવી રીતે એનું એને ટ્રીક આપું ને કે એ પ્રિપરેશન થઈ જ જાય. હું એને સમય છે ને જાજો એક્ઝામમાં એક એક દિવસ એક્ઝામ એની હોય ને મારી હોય એને જેવું થઈ જાય, એટલે આખું વર્ષ તો ન ખેંચાવીએ, પણ લાસ્ટ ટાઈમ એક્ઝામમાં હું જરૂર એની જોડે બેસું છું. પંદર દિવસ અગાઉથી એનું થોડું થોડું શરૂ કરી દઉં છું, એટલે I think એને બધું થઈ જ જાય. મારા વિચાર પણ આરામથી થઈ જ જાય છે, એને બહુ વાંધો નથી આવતો. અને દર્શને તો એને ગઈ એક્ઝામમાં તો લગભગ ચાલીસમાંથી ઓગણચાલીસ, ચાલીસમાંથી ઓગણચાલીસ, ચાલીસમાંથી ચાલીસ એવા જ હતા. દર્શને માઇન્ડ સારું છે, પણ એની પાછળ થોડુંક છોકરાને પાયા બહાર કાઢીને ત્યાં સુધી આપણે રહેવું પડે. પછી આપણી મેથડ અપનાવી એટલે કઈ રીતે આપણે પ્રિપરેશન કરવું એમ તો તમને હું બતાવીશ. ચાલો આગળ એક સરપ્રાઈઝ છે બધું એ આજે બતાવશું તમને. જો ફ્રેન્ડ્સ, અમારે આવી ગયું છે અત્યારે. ભાવેશ વહી ગયા છે મોર્નિંગમાં, હેડમાં ગયા હતા ને ભાવેશ. તરબૂચ તો જો પણ કેવડું મોટું છે, એ તો તોય નાનું છે, આ તો જો આમ જો તરબૂચ. આમાં ટેટી લઈ આવ્યા ફ્રૂટમાં ખાવા જો બધું રસાળ, આવું ફ્રૂટ ખાવ ને તો સારું, બધું રસાળ, જેમાં આપણને પાણીની ઉણપ ન રહે, પાણી મળી રહે બધું. આ લઈ આવ્યા છે. અને ભાવેશની બેસી ગયા છે જમવા.
હું
દર્શને તરત દાંત આવે છે, દર્શને તરત જ તેનું હોય ને. દર્શે લઈ લીધું શાક, રોટલી, પાપડ. જો ઉમિતભાઈ.
પપ્પા સોળસે મારું.
જો ફ્રેન્ડ્સ, મેં બે દિવસ લીધું છે ફ્રૂટ, અને હવે પાછીના બાકીના બધા દિવસ પાછા હવે આપણે કેમ મેં કીધું તમને એમ કે મગનું શાક ને એવું જ લેવાનું, વચ્ચે બે દિવસ ફ્રૂટ લઈશ. મેં મારી ડાયટમાં એટલો ફેરફાર કર્યો છે અત્યારે કે બે દિવસ ફ્રૂટ લઉં આખો દિવસ અને સાંજે જમી લઉં શાક રોટલો. અને આજે અત્યારે આખો દિવસ ફ્રૂટ, જ્યુસ ને મગ લઈ લઈશ ને ચાર દિવસ એવા રાખીશ. એવી રીતે મેં મારા ડાયટમાં ફેરફાર કર્યો છે. તમે તમારી ડાયટમાં ગમે તે રીતે ફેરફાર કરી શકો છો. અને તમને હું એવું લાગે તો ક્વોન્ટિટી થોડી થોડી ઓછી કરજો, એટલે તમારા ડાયટમાં થોડું થોડું તમને આદત પડતી જાય. જે તમે ખાતા હો છો, અડધો રોટલો ખાવ છો, એની આદત તો તમને આઠ દિવસ પડી જ ગઈ હોય, કદાચ દસ દિવસથી એક મહિનો થઈ ગયો હોય આ લોકોને, તો હવે તમારા પેટને એટલી બધી ભૂખ ન લાગતી હોય, એટલું ખાવ તો તમને ઇનફ થઈ જાય કે તમે ધરાઈ ગયા છો એમ.
આમ જો તો
તો હવે એમાંથી થોડીક ઓછી કરો બે બટકા, એટલે ખબર. જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે છમાં પોણા છ થઈ ગયા છે, આમ તો પોણા છ થઈ ગયા છે. અને હું ઉઠી ગઈ અને વાર લાગી, મનીષાબેન આવ્યા, એની જોડે વાતું ચડી ગયા હતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ થઈ ગયા સવારમાં વારંવાર જય શ્રી કૃષ્ણ. હું દસ ઉઠ્યા છે ને ભૂમિતને છે ને થોડીક પહેલાં તબિયત નરમ હતી અને એક્ઝામ હતી, એટલે આજે મેથનું પેપર છે એટલે એને થોડુંક મેથમાં વધારે ફાવે છે.
જય
ભૂમિતને એને છે ને મેથમાં વધારે ફાવે છે, એટલે એને અત્યારે સુવા દીધું છે. બપોર હમણાં ઉઠાડીને ઘડીક લગાડી દઉં ને તો બબે ત્રણ ત્રણ સમ સોલ્વ કરી લે. ત્રણ ચેપ્ટર છે, બધાની મેથડના ત્રણ ત્રણ સમ સોલ્વ કરી લે ને એટલે આવી આવડી જાય થોડું ઘણું. મેડમ પાસે ટ્યુશન કરાવીને ગયા છે એટલે થોડોક લેટ હોતો છે, એટલે એવું જાગે એટલે એને એ કરાવી દઈશ. અત્યારે એ હૂતો છે અને હું લઈ લઈશ મારું જ્યુસ અત્યારે. અને દર્શને પાઈ દઈએ, થોડુંક થોડુંક ઠંડુ છે, થોડુંક ગરમ થાય પછી પાઈ એને જ્યુસવાળી. ભૂમિત ઉઠે તો ભૂમિતને જ્યુસ દઈ દઈએ, બધા જ્યુસ પી લઈએ. સારું ચાલો.
નાની ગદ્દી
આ લઈ લીધું છે મેં જ્યુસ. ચાલો જ્યુસ પીવા.
હું જઈશ.
દર્શભાઈ લે છે એના ડાયટનું જ્યુસ. ઉઠીને ડાયટનું જ્યુસ પીશો ને તોય ડાયટ કરે છે ને.
હમ.
હા હા.
iPhone is food.
જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. આવી ગયું છે અમારા મરચાના રાયતા, ડુંગળી, રસાવાળું શાક, પાપડ, બાજરાનો રોટલો, રોટલી. દર્શુભાઈ જમવાનું મેન્યુમાં, ભૂમિ, ભાવેશ, હમ બધા જમવા બેસી ગયા છે.
સોરી લાવ.
અમે જમી લઈએ અત્યારે. હું રસ રસાવાળું શાક જો મારું એટલું છે અને આમાં હજુ નાખવું છે તો હું નાખીશ હતી હું, એવું નથી. અને આમાં હું ચોથા ભાગનો જ રોટલો ચોળીશ ને ચમચીથી ખાઈશ. મરચાં લઈશ, ડુંગળી લઈશ ને પાપડ લઈશ, એ રીતે હું ખાઉં છું. એટલે હું તમે બધા એમ કહો છો મારો વજન સ્ટે થઈ ગયો, તો તમે પાસે અડધો અડધો પોણો પોણો રોટલો ખાતા હો તો સાંજે પછી રોટલો પાછો ઓછા કરી નાખજો, થોડી ક્વોન્ટિટી ઘટાડજો અને સાંજે ફ્રૂટની આદત રાખજો. તમે અત્યારે આ રોટલો ને શાક જમીન ઊભા થાવ પછી તમને એમ થાય કે મારે અડધી કલાક કે પોણી કલાક થઈ ગઈ છે, હવે ફ્રૂટ લેવું છે, તો થોડુંક ફ્રૂટ લઈ લો. પછી પાછા દસ વાગ્યા ઓરા પાછું ફ્રૂટ લઈ લો. અને ફ્રૂટ ન લેતા હોય એ મગ પાછા બપોર વચ્ચે પાછા તાજા કરી નાખવા, કાં ભાવે થોડાક મગની બે ત્રણ ચમચી પાછી ખાઈ લેવી, પછી ઘડી કરીને મગનું પાણી પી લેવું. એવી રીતે કરજો. કાંઈક તમારા ડાયટમાં ફેરફાર, તમારા ઘરને જે અનુકૂળ પડે એ રીતે તમે આ ફેરફાર કરો એમ. ચાલો આગળ રહેજો, આગળ વાત કરીએ. જો ફ્રેન્ડ્સ, તમને કહેતા હતા સરપ્રાઈઝ છે, જો અમે હું સરપ્રાઈઝ છે આમાં તમને બતાવીએ. ચાલો આજે
ફટાકડા
હમ.
જો ફ્રેન્ડ,
ફટાકડા મારે હતું.
Pre wedding shooting Goa.
આ હતું સરપ્રાઈઝ. આ છે અમારો ફોટો, અમારા રૂમ માટે, બેડરૂમ માટે બનાવ્યો છે. અમે આ તમને કીધું એમ કે અમારા મેરેજમાં તો આવું બધું હતું નહીં. પછી અમે પાછળથી પ્રી વેડિંગ શૂટિંગ કરાવ્યું છે અમારો Weight loss થયા પછીનું, એટલે ગોવાનું, એટલે હજુ હમણાંનું તે ત્રણ ચાર મહિના પહેલાંનું જ છે.
હા.
ફોટો અત્યારે મોટો કરાવ્યો છે અને એનું ઓલું અમારે આવી ગયું છે, રીલ્સ બનીને આવી ગઈ છે, સોંગ બનાવ્યું છે એ તમને અમે મૂકશું યુટ્યુબમાં પછી. મસ્ત બનાવ્યું છે. જો આ કેવો લાગ્યો તમને બધાને કહેજો કેવો છે.
મારા ફટાકડા આવી ગયા.
જો કેવો લાગ્યો, કેવો છે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. તમને બધાને ગમ્યો કે નહીં? અમને તો બહુ પસંદ પડ્યો છે. દેખાય છે ભૂમિત બરોબર?
આખું.
હમ
દસ
મસ્ત છે, એકદમ કુલ લાગે.
જો ફ્રેન્ડ્સ, કેવો છે કેજો અમને બધાને. આ પ્રી વેડિંગ શૂટિંગનું અમે ગોવા ગયા ને ત્યારે આ વખતે અમે બનાવડાવ્યો છે.
ફટાકડા ફૂટ્યા.
આ બિગ સાઇઝ અમે અમારા બેડરૂમમાં મૂકવા માટે બનાવ્યો છે. આ હતી સરપ્રાઈઝ. જો ફ્રેન્ડ્સ, તમને કહેવાનું હતું કે અમારો એ ફોટો છે પ્રી વેડિંગ શૂટિંગનો છે, અમારો Weight loss થયા પછીનો. હજુ હમણાં ઉનાળામાં જ કર્યો, પણ થોડુંક લેટ આવ્યો છે સિલેક્શન કરવામાં ને એમાં સુરતથી કર્યું હતું અમે બધું એ. અને પ્રી વેડિંગ શૂટિંગનો સોંગ બનાવ્યું છે એ અમે નાખશું યુટ્યુબમાં થોડાક દિવસોમાં. અને એ મારું વજન ઉતર્યો પછી અમને ઈચ્છા થઈ, પછી અમને બધું આમ તો ઈચ્છા વધારે થાય છે. આમ ભલે હોય, આપણે એવું નથી કહેતા મને તૈયાર થવાની ઈચ્છા બધી હતી, પણ વેઇટ ઉતર્યા પછી મને વધારે એમ થયું કે આ ફોટોશૂટ કરાવ્યું ના તે, એને હજુ અમને ઈચ્છા થાય છે. અમે પ્લાન હજુ કરીએ જ છીએ, હજુ મેરેજ એનિવર્સરી આવે જ છે, હજુ મેરેજ એનિવર્સરી આવે જ છે.
હા હા, પ્લાનિંગ કરી.
અને બીજા બધાના આમાં કેવું થાય છે, જેને હું તમને એમ કહું છું કે જેને વજન કોક કહે છે કે સાઠ દિવસ થઈ ગયા તો મારું વજન ચાર કિલો, ઘણાને સાત કિલો, આઠ કિલો, નવ કિલો એવા એવા ઉતર્યા છે. બધાને મેસેજ બહુ છે, તો એ બધાને ઉતરે છે તો તમારે કેમ નથી ઉતરતું? તમે છે ને તમારા, હું એમ કહું છું કે જે કંઈ ખાતા હો મગ કે આ તે, તમે એમ કહો કે સ્ટેમિનાનો રે, હાલો તમે થોડુંક ઘટાડ્યું છે. કોઈનો મને હતો મેસેજ કે અડધો રોટલો ખાઉં છું ને સવારમાં રોટલો ખાવાનું, બાકી મગને મગનું પાણી જ લઉં છું. પણ આખા દિવસમાં જે મગ લેતા હો ને એમાં થોડો ગેપ પાડી દો સમયમાં, તમે સ્ટેમિના નો રહેવું શક્ય નથી. કેમ કે આપણે તમે મગનું પાણી રાખો, મગના પાણીથી એનર્જી બહુ રહે. અને બીજું એ કહેવાનું કે તમે અડધો રોટલો ને એવું ખાવ છો, એક કોઈ કે મહિનો થવા આવ્યું છે આમ તો, કે પંદર દિવસ થાય ને ત્યાં આપણને આદત પડી જાય, એટલે કે આટલા એટલું ખાઈને એટલે આપણને પેટ આપણું ભરાઈ જ જવાનું છે. તો પછી પાછું તમે એમાં થોડુંક ઓછું કરો, થોડુંક ભૂખ મહેસૂસ કરવાની આપણે, પછી તમારી બોડીને એટલે આદત પડી જ ગઈ છે, એટલે તમારો સ્ટેમિના એટલે ઇનફ થઈ ગયું, એટલે તમને નો કાંઈ વાંધો આવે. તમે થોડુંક ઘટાડો, બહુ નહીં, ભલે તમે અડધો રોટલો ખાવ છો એમાં થોડોક ઓછો કરી નાખો, મગ થોડાક ઓછા કરી નાખો, એની જગ્યાએ મગનું પાણી વધારે રાખો, તમને ઓટોમેટિક એમાં પછી એની પાછી આદત પડશે, એટલે હોજરી થોડીક પાછી સંકોચાઈ જાય, એટલે પાછું એટલે ઇનફ થઈ જાય. તમે ભલે પહેલાં કરતાં ઘટાડ્યું, પહેલાં જે ખાતા એના કરતાં તમે ઘટાડીને અત્યારે જે ખાવ છો તમે એમાં તમે ધરાઈ રહ્યો છો કે નહીં, કે તમને હજુ ભૂખ જેવું લાગે છે એ કહો. જો તમને એમાં ભૂખ જેવું હવે ન લાગતું હોય તો પાછું થોડું ઘટાડો, એટલે ભૂખ જેવું થોડુંક લાગે, એટલે ફરી પાછું તમારી ઓજરીની આદત પડે, એટલે ફરી પાછું થોડું ઘટાડો, એટલે ભૂખ જેવું લાગે. થોડોક મગમાં ને એમાં ફેરફાર કરો, તમારી ડાયટમાં તમારી લાઈફસ્ટાઈલ પ્રમાણે તમે થોડો ઘણો ફેરફાર કરો. મેં અત્યારે શું કર્યું છે કે હું બે દિવસ કન્ટિન્યુ આખો દિવસ ફ્રૂટ જ્યુસ ને ફ્રૂટ લઉં છું કન્ટિન્યુ, અને મગનું પાણી હોય તો લઉં છું સાઈડમાં, મગ નહીં. અને સાંજે ચોથા ભાગનો રોટલો ને શાક ને પાછું સાંજે ફ્રૂટ, મને જ્યારે ઈચ્છા થાય ત્યારે રસાળ ફ્રૂટ ખાઉં છું. અને બીજો કોઈકનો પ્રશ્ન હતો કે એમાં ટેટીને ઓલો તરબૂચને પાઇનેપલ નથી મળતું, તો ટેટીને જામફળ મળે, તો તમે છે ને જામફળ એ તો સાઠ દિવસથી વાત છે પાછું કે મગ પણ નથી ખાતા, તો તમે મગ ખાવ ઉઠતાનું થોડોક ફેરફાર કરી નાખો, જામફળ બંધ કરી નાખો, એની જગ્યાએ તમે મગ લઈ લો, અને ટેટી રાખો. અને મગ છે ને બપોરના એક ટાઈમ જ ખાઓ અને બાકી મગનું પાણી, જ્યુસ અને કાં પછી ટેટી રાખો. ટેટી પાસે રસાળ આવશે એટલે બહુ વાંધો નહીં. આપણે ક્વોન્ટિટી તો એનાથી ને ફૂલ પેટ નહીં કરતા, પાણીથી ને ફૂલ પેટ નહીં કરતા. પાણી કેમ આપણે એકારે ઉનાળામાં ગ્લાસ પી જઈએ એમ ફૂલ પેટ નહીં કરતા. હું પહેલેથી જ કહેતી આવું છું, નવા આવ્યા એના માટે ફરી પાછી કહું છું કે પાણીથી તમારે ફૂલ પેટ નથી કરવાનું. તમારે જે કાંઈ લો ને એ ચાર પાંચ ઘૂંટડા કે અડધો ગ્લાસ લઈ લો. ફૂલ પેટ કેમ આખું ધરાઈ જાય એવું રીતે આપણે કોઈ પણ વસ્તુથી ફૂલ નથી થવાનું. અને બીજું એ કહેવાનું હતું કે તમારે જેને સ્ટે થઈ ગયા છે એ તમારી લાઈફસ્ટાઈલ પ્રમાણે થોડોક ફેરફાર કરો, કોઈ પણ કરો. તમને એમ થાય કે આમાં કંઈ પણ ફેરફાર કર્યા જેવું છે કે લાઈ આમાંથી આમ થોડુંક ફેર કરી નાખું, આમ ફેર કરી નાખું, તો એવી રીતે ફેરફાર કરી નાખો થોડુંક. એની જે ચોથા ભાગનો રોટલો સવારમાં મોર્નિંગમાં ખાય છે એ રોટલો થોડોક ઓછો કરી નાખજો સવારમાં. અને જો આખો દિવસ કામ રહે તેની જગ્યાએ ત્યાં મગ લઈ લો. અને પછી મગ જે કન્ટિન્યુ લેતા હોય એમાં થોડા થોડા ઓછા કરો. ભલે તમે કદાચ ને બબે કલાકે મગ લેતા હોય ને તો મગ તમે એમ થતો કે આટલી વાટકી ભરીને લઉં છું, એમાંથી બે ચમચી કે ત્રણ ચમચીનું ખાઈ લો અને પછી પાણી રાખો અને એનર્જી ડ્રિંક રાખો બધા, એટલે કંઈ વાંધો નહીં આવે. બને ત્યાં સુધી લીંબુ શરબત શરૂ કરી દો તોય વાંધો નહીં, પણ શુગર ઓછી રાખજો. હાવ શુગરની જગ્યાએ ખાંડ ના, ઓલા શું કહેવાય, મિશ્રી નાખજો, સાકર.
પેટ હા, પેટ ભર્યું ભર્યું ન રહેવું જોઈએ આખો દિવસ.
હા, પેટ ભર્યું ભર્યું ન રહેવું જોઈએ, તમને ખાલી જ લાગવું જોઈએ, આમ હળવાશ લાગવી જોઈએ તમારા શરીરમાં, મારું શરીર હળવું છે એમ તમને એમ ફીલ થવું જોઈએ. તમે જોજો આખો દિવસ તમે ડાયટ કરશો, સાંજે ખાશો એટલે આપણું પેટ ફૂલ લાગવા મળશે આપણને. પણ આખો દિવસ તમે ડાયટ કરશો ને તો આમ તમને શરીર કમ્ફર્ટેબલ રહેશે, કપડામાંય કમ્ફર્ટેબલ રહેશે કે નહીં આપણું લૂઝ લૂઝ શરીર લાગે છે થોડુંક, ભલે આમ વીકનો વીકનેસ ન આવી જોઈએ. પાણી ફૂલ લો, પાણી લેશો ને એનર્જી ડ્રિંક લેશો ને, મગનું પાણી છે, તો નાળિયેર ત્રોપા છે, તો એનાથી તમને એનર્જી રહેશે એમ, એટલે કાંઈ વાંધો નહીં આવે, તમે એમાં કન્ટિન્યુ રાખજો. અને બીજું એક તમને એ કહેવાનું, જેનું મન ડગમગાય છે અને ખવાઈ જતું હોય, મોટિવેશનનો વિડીયો ખાસ જોઈ લે, કોઈ પણ મોટિવેશનનો વિડીયો જોઈ લેજો. આ એના જેવું છે, કોઈ ટીચર ખબર ને આપણને પહેલાં સ્કૂલમાં ભણતા હોય ત્યારે કે કોઈ ટીચર આપણને ઓલામાં બેસ એસેમ્બલીમાં કે પ્રાર્થના સભામાં ક્યારે આપણે જ્યાં બેઠા હોય ને ત્યારે આપણને એ કહેતા હોય છે કે આપણને મોટિવેશન આપતા હોય છે, ક્લાસમાં આપતા હોય છે કે તમે તમારા મા બાપનું નામ રોશન કરો, તમે આ કરો તે કરો. આપણને એટલો જુસ્સો આવી જાય ને કે બે દિવસ તો એવા લાગી જાય ને ચોપડા લઈને કે નહીં આ વખતે કંઈક બને પાર છે, કાં કંઈક નોકરી લીધે પાર છે, એને જેવું. પછી પાછું એ મગજમાંથી વહી જાય ને તો આપણને પાછા એની લાઈન ઉપર આવી જાય. આપણે છોકરાની બુદ્ધિ એવી હતી તો એના જેવું આપણે થાય કે મોટિવેશન કોઈક દે ને તો નહીં કરે પાછે છ સાત કિલો. અને આ મોટિવેશનના વિડીયો ઘણા ખરા મને કહે છે કે જ્યારે મન ડગમગાય ત્યારે અમારો મોટિવેશનનો મારો મોટિવેશનનો વિડીયો ઘણા જોવે છે. હું નહીં કહેતી તમને, તમ તારે મારો ન ફાવે તો બીજો મોટિવેશનનો વિડીયો જોઈ લો, તો તમને જેમાંથી મોટિવેશન મળતું હોય. અને જુસ્સો ચડતો હોય એટલે ખાવાનું મન ન થાય, એક બાજુ મૂકી દઈએ આપણે, કંઈ પણ ખાવું જ નથી, મારે બસ મારા શરીરનું જ જોવું છે, વજન ઘટાડે પાર છે, આ વખતે ગમે તેમ થઈ જાય મારે ત્યાં પહોંચવાનું જ છે, મેં જ્યાં ધાર્યું ત્યાં સુધી પહોંચવાનું જ છે, પણ આપણે આપણા શરીરની કાળજી લેતા લેતા.
ત્રણથી ચાર.
મહિના સંઘર્ષ કરવાનો, પછી તમારે કાયમિકની શાંતિ રહે.
હમ બસ હું તો ખાસ શું કહું ને, મેં છ મહિનાની અંદર મારું તમે કહો ને તો વીસ કિલો જેવું, વીસ કે ઓગણીસ કિલો ઉતરી ગયો તો. મારો વજન છ મહિનાની અંદર બ્યાસી કિલો હતો, એમાંથી ચોસઠ કેજી આવ્યો હતો ફિટ છ મહિનાની અંદર, રાઈટ? મને ખબર છે, કારણ કે મારો બર્થડે હતો ને ત્યારે ચોસઠ કેજી થયો હતો. અને એ ફોટા મેં તમને શેર કરવાના કીધા છે, તો હું હજુ એવું લાગશે ને તો હું શેર કરીશ. એ ફોટા મારા શરીરમાં જાડા છે ને એ આમ ખુલતા ડ્રેસ પડવા માંડ્યા છે એમ.
હા,
ત્યારે મારો ચોસઠ કેજી થયો તો મને ખાસ યાદ છે કે મારો બર્થડે હતો. અને એમાં તમારી જેવું, કેમ કે અત્યારે જે છે ને એને બધા સ્ટે થઈ જાય ને ટેન્શન રહે. અને કોઈકનો મેસેજ આવ્યો તો જો કે, અને તમારે જેવું હું તમને પહેલાં વાત પૂરી કરી દઉં પછી મેસેજની વાત કરું. તમારા જેવું મને થયું હતું, મારે સ્ટે થઈ જાય ને મને ત્રેસઠ પાસઠ ને એમાં પછી હું લગભગ સાસઠ સડસઠ સાસઠ પછી ધીરે ધીરે બહુ સ્લો ઉતર્યો મારો વજન, બહુ જ. પણ મેં હિંમત નહોતી હારી, મારે જે છે ને ડાયટ ઉપરથી તો હટવું જ નથી, ગમે એમ થઈ જાય. તો ધીરે ધીરે ઉતર્યો, પણ મારું બોડી મને વીક લાગતું હતું, ચરબી ઉતરતી હતી, હળવાશ લાગતી હતી મને, પણ ધીરે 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 વજન ઉતરતો હતો.
ચરબી ઉતરે પછી સ્ટે થાય, પછી વજન સ્ટે થાય.
એટલે એમ કરતાં કરતાં ધીરે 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 હું અઠ્ઠાવને પહોંચી હતી. અત્યારે મારો પાછો એકસઠ પોઈન્ટ સાત, એકસઠ પોઈન્ટ છ એમ છે, ત્રણ કેજી જેવું મારો I think વધેલો છે. તો મારે હજુ weight loss કરવો છે. મારું ડાયટ થોડુંક અવળ હવળ થઈ ગયું છે આ વિડીયો બનાવવામાં, છોકરાની કાળજીમાં, બધું એવું નથી કહેતી, મારું બધું આ ટ્રાવેલિંગ બધું હમણાં જોઈ સાઠ કેજી કરીને હું પાછી અમદાવાદ ગઈ હતી, પાછી બે દિવસ ગઈ, પાછું ચડાવી દીધું છે.
હા, બરાબર. ટ્રાવેલિંગ.
એટલે એને જેવું છે તો થોડુંક ધ્યાન દેવાતું નથી, એટલે પછી આ પણ ચડતા બહુ વાર લાગે, ધીરે ચડે.
પછી બહુ વાંધો ન આવે, ચડે ધીમું અને ઉતરે.
એટલે મારું છે ને આમ શરીર હળવાશ રહેતું હતું, કોઈ કપડાં પહેરું તો ઇઝીલી આવી રહે, જાણે મારો વજન ભલે ચોસઠ હોય પણ લાગે તમને સાઠ, એવું મારું બોડી થઈ જાય. આવું મોઢું બોઢું લેવાઈ ગયેલું હોય એના જેવું થઈ જાય. એટલે તમારું છે ને બેલી ફેટ ઘટશે. એકનો મેસેજ એવો મારો, તમારી ડાયટથી વજન ઓછો ઘટે છે, બેલી ફેટ ઘટે છે, પણ તમારે પહેલાં બેલી ફેટ જ ઉતરશે પછી જ સાચું વજન ઉતરશે. જે બધો ફેટ છે ને એ બધો ઉતરવા જ મળશે. અને તમારો વજન નહીં ઉતરતો હોય ને તમને એમ લાગે ને વજન કેમ નથી ઘટતો, વજન કેમ નથી ઘટતો, વજન કાંટા ઉપર ચડ્યા, તો તમે કપડાં એક ટ્રાય ખાસ કરજો કોઈ પણ, તો કપડાં લૂઝ થવા મળશે. કોકને જ હશે, કોઈની તાસીર એવી કદાચ ન થતું હોય તો તમે તમારા લાઈફસ્ટાઈલ પ્રમાણે મેં ડાયટ દીધી છે એમાં હજુ થોડોક ફેરફાર તમે કરી શકો, તમારી રીતે કરો થોડોક એમ. તમારું ઘરનું વાતાવરણ કેવું છે, કઈ રીતે તમને એક્ઝેબલ થાય છે તમે એ જુઓ. મારે તો મારા ઘરનું વાતાવરણ હતું, મેં વિડીયો ઘણા ભેગા કર્યા, બધા હવ હવનો ટાઈમ કે હું આ ટાઈમે આ લઉં, આ ટાઈમે આ લઉં. હવાર હવારમાં એક્સરસાઇઝ તો મોર્નિંગમાં જ હોય બધાની, જારજી મોર્નિંગમાં તો મારા ભવિષ્યમાં એક્સરસાઇઝ નથી કરી કે કોઈ દિવસ નહીં. મેં જ્યારે એક્સરસાઇઝ કરીને બપોરના અગિયાર વાગે જ કરી, અને હજી મારે અત્યારમાં લેવી છે ને મને એમ થાય હું પાંચ વાગ્યાનો ટાઈમ કરી નાખું, પણ મારે નથી થતો, થશે ને તો અગિયાર વાગે જ થશે મારથી. એટલે હું વિચાર કરું છું. અને હજુ મારે અગિયાર વાગે થશે તો મારા છોકરાની એક્ઝામ પૂરી થશે ને પછી ભૂમિતને લાસ્ટ પેપર પચીસ તારીખે છે, દસની એક્ઝામ આવી કેજીમાં છે, એની પાછળ મારે એટલું બધું કાંઈ પાછું સંઘર્ષ ન હોય એની પાછળ હજુ, એટલે કરાવવું તો એને તે બેઠું તો ખરી જ, પણ તો એ રમત રમતમાં છોકરાને થાય એમ એના જેવું. એટલે હું તમને કહું છું કે તમને જેને મોટિવેશનની જરૂર પડે એ કરજો. બેલી ફેટ પહેલાં ઘટશે તમે એ જોજો, તમારા ડાયટ ઉપરથી હટતા નહીં, પાણીથી પેટ ફૂટ પેટ ફૂલ કરતા નહીં. આનો મેઇન ટાર્ગેટ શું છે કે તમારે પેલ પેટ ફૂલ કરવાનું નથી.
ભૂખ્યું રહેવાનું ખાસ.
મેંદો, હા મેન ભૂખ્યું ખાસ રહેવાનું, થોડું ચાર પાંચ બટકા ભૂખ્યું રહેવાનું જ છે.
હમ.
ધીરે ધીરે ચાર પાંચ બટકા રોજના ઓછા કરતા જવાના, એ રીતે તમારે રોજની આદત પડાવવાની. મેંદો ઘઉં ખાવાનો નથી, અને બહારની તળેલી ફૂડી ફૂડ વસ્તુ કોઈ નથી ખાવાની. આપણે રવિવારે એક દિવસ જ ખાવાની.
બેકરીની વસ્તુ નહીં.
ગમે તે તમને ઈચ્છા હોય ને રવિવારે એક દિવસ ખાવાની, પણ એમાંય તમારે જે સ્ટાર્ટિંગ કરો છો એ બધાને કંટ્રોલ રાખવાનું છે. મારે જેટલે પહોંચી જાય ને પછી તમે ખાઈ લેશો ને તો હાલશે એક દિવસ, પછી બીજે દિવસે પાછું એની ડાયટમાં લાગી જાવ ને એટલે વાંધો ન આવે. મેં તો હા હમણાં ડાયટ મૂકી દીધું હતું અઠ્ઠાવન પહોંચ્યા પછી પછી પાછું અત્યારે ત્રણ કેજી વધ્યું ને એટલે મને એમ થયું કે ના ના, મારા લાઈફસ્ટાઈલમાં મારે કેવું થયું, આદત પડી ગઈ હતી એક જાતની મારામાં, એટલે મારું વજન વધતો જ નહોતો ને ઘટતો નહોતો, અઠ્ઠાવન ને અઠ્ઠાવન જ રહેતો હતો.
હા.
પણ આ વિડીયો ઉતારવાનું પછી આ ને તે બધું બહુ વધી ગયું હમણાં, કાભા ટ્રાવેલિંગનું ને આ તે બહુ જ વધી ગયું, એટલે પછી થોડુંક વધી ગયું.
હમ દોડા દોડી વધી ગઈ.
આ તમે કહેતા નથી, મેં તો કોરોનામાં મેડિકલનું કામ કરતાં કરતાં બધા એમ કહે છે કે સ્ટેમિના નો રે, મેડિકલનું કામ કરતાં કરતાં આખો આખો દિવસ મેં મેડિકલનું કામ ખેંચ્યું છે.
હા.
કોરોનામાં અમારે એટલું પેશન્ટ ત્યાં રહેતું ને મેડિકલે, અને મારે સ્ટાફ પણ વયો ગયો હતો. એક ભાઈ સ્ટાફમાં આવ્યા હતા, એ નવા હતા, તો એને કંઈ આવડતું નહોતું, એને બધું શીખવાડવાનું મારી ઉપર હતું, નહીં ભાવેશ?
હમ તોય કઈ વાંધો ન આવ્યો.
મેં કેમ ખેંચ્યું છે, ડાયટ કરતાં કરતાં ખેંચ્યું છે. મેં ડાયટ મારી નથી મૂકી, ડાયટ કરતાં કરતાં ખેંચ્યું છે, પણ મેં મગ ને મગની પાણી મૂક્યું જ નથી. કેમ કે એ કોરોનામાંય મારો એટલો સાથ દીધો છે એણે, તો વાત કરો માં. અને મને નથી ભાવતું તોય મેં પરાણે ભાવડાને કર્યું. તમે આઠ દિવસ ખાશો એટલે કોઈ પણ વસ્તુની તમને આદત પડી જશે, એટલે તમને ભાવવા મળશે. તમે હું એમ કહું છું ટ્રાય કરો, તમારા માટે તમે એટલીસ્ટ એટલું કરો જ ને, એમ કે તમારા શરીરની ચરબી ઉતારવી છે, તમારે બધું રોકાડવું, એટલું કરો જ ને.
ઇમ્યુનિટી જાય નહીં એમ તો આપડે બોડી ચરબી હોય એમાંથી આપણું પોષણ લઈ લે થોડું ઘણું.
હા, અને હમ એટલે એક્સરસાઇઝ છે ને હું તમને હવે બતાવીશ. હવે મારો ટાઈમ છે, મેં સીમાને બોલાવી લીધી છે થોડાક દિવસ માટે, મહિનો દિવસ માટે રસોઈ માટે, તો એ હું એક્સરસાઇઝનો પ્રયત્ન કરીશ. તમને ખાસ હું કે દિવસની કહેતી આવું છું, મને ખબર છે તમે બધા સાંભળતા હશો, બેન રોજ કહે છે ને રોજ કાંઈ કરતા નથી, રોજ કહે છે ને રોજ કાંઈ કરતા નથી. એટલે હું તમને બતાવીશ ખાસ નહીં હવે જરૂર છે. હું મારા ભૂમિતની એક્ઝામ ભજવા બદલ thanks છે, ઘણો સપોર્ટ છે તમારા બધાનો, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. કાં ભાવેશ? અમે અમે લઈ લઈએ અમારો ફ્રૂટ.
હા, સપોર્ટ કરતા રહેજો.
હા, સપોર્ટ કરતા લેજો. અને અમે લઈ લઈએ હવે અમારું ફ્રૂટ. અને તમારે અમારે તો હાવ નાનું છે સિટી કાં, તો અમારે તરબૂચ ને પાઇનેપલ તો તમારે હાલતા ગમે ત્યારે મળી રહે છે.
હમ.
તમારે તો એ બાજુ કેમ નહીં મળતા હોય નહીં ખબર હવે, તરબૂચ ને પાઇનેપલ ને એવું. હા, અને કોઈ કહેતો તો ઉનાળાની વાટ જોઈને એક્સરસાઇઝ એવું નહીં કરશો, શરૂ કરી દો તમે, તમારે ડાયટ શરૂ કરી દો.
હા,
ઉનાળામાં તમારે તરબૂચ ને એની તમે વાટ જુઓ તો શિયાળો તો દર વર્ષે આવશે, દર વર્ષે તમારે બંધ થઈ જશે.
સિઝનલ ફ્રૂટ બધા લેવાના એવું નથી.
સિઝનલ ફ્રૂટમાં તો તમે એપલ લઈ શકો છો, ટેટી લઈ શકો છો. આ જામફળને એવું હેવી લાગતું હોય થોડુંક તો એ રવા દેજો.
હમ.
પછી ચીકુ, બનાના અને આ સીતાફળને એવું નથી લેવાનું આપણે ફ્રૂટમાં.
હા.
એટલે કોઈ પણ ફ્રૂટ લઈ લો તમે, સિઝનલ લઈ લો, થોડું થોડું ફ્રૂટનો સપોર્ટ લો. મગ તો તમને મળવાના જ છે, ફ્રૂટની વાત ના જોઈએ તો કાંઈ નહીં. એટલે તમે શિયાળો તો તમે કદાચ ડાયટ શરૂ કરશો, ઉનાળા પૂરતી જ ડાયટ કરશો, પછી પાછું પાછું નહીં આવે ચોમાસું શિયાળું, ત્યાર પછી તમારે પાછું તરબૂચ ને તમારે નથી મળતું તો નહીં જ મળતું હોય સેન્ટર પર, તો તમે પાછું ક્યાં બંધ કરશો? તો શરૂ કરી દો, તમારે રાખવાનું છે. મેં ત્રણ વર્ષથી આ કન્ટિન્યુ, અમે ફ્રૂટની પણ અમને આદત પડી ગઈ છે. એવું નથી કે મારે ડાયટ હાટું જ તે, અમને એક જાતની આદત પડી ગઈ, છોકરાએ ખાઈશ ને અમે ખાઈએ છીએ પછી ફ્રૂટ અમારા.
હમ. હા, ખાવા માટે.
હા હા, એટલે કન્ટિન્યુ રહેજો તમે, હટતા નહીં. અને એમને એમ તમારે જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચે પાર કરજો. હું તો એમ કહું છું, મેં મારી જેમ થોડુંક મક્કમ મન કરી જ દેજો, ગમે એમ થઈ જાય તો થઈ જશે તમારે.
જો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે તરબૂચ અને આમાં જો ટેટી, તમે ટેટીનું કો કહેતા હતા ને, અમે ટેટી ખાઈએ છે. જો ટેટી લઈ લીધી છે, સાકર ટેટી. દર્શુભાઈને સ્ટાર્ટ થઈ ગયું છે, ઉમિતભાઈને સ્ટાર્ટ થઈ ગયું છે. ભાવે ચાટ મસાલો નાખે છે, ભાવે ચાટ મસાલો નાખે છે.
હું તો તેથી ખાઉં છું. હું તેથી ખાઉં છું.
હા, અમે જો આ ચાટ મસાલો આવડા ખાઈએ છીએ.
તેથી.
બધા પૂછપૂછ બહુ કરે છે, તમે કયો મસાલો નાખો છો, કયો મસાલો નાખો છો. આ છે, અમે આ ચાટ મસાલો નાખી દઈએ છીએ અને અમે લઈ લઈએ અમારું ફ્રૂટ. અને તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you,
Thank you.
Welcome, thank you, welcome.
welcome.
Hi, Jai Shri Krishna.
Good night તો કે.
Good night.